એમએસ યુનિવર્સિટીનો વિદ્યાર્થીની સાથે આ તો કેવો ન્યાય? પ્રવેશ આપ્યા બાદ એડમિશન રદ કરાતા વિદ્યાર્થીનીને રઝળતી હાલતમાં છોડી દેવી. એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ પ્રક્રિયાને લઈને ભારે વિવાદ ચાલી રહ્યો છે, ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા પ્રવેશ પ્રક્રિયાને લઈને હજી પણ આંદોલન ચાલી રહ્યા છે. એવામાં સયાજી હોસ્પિટલ ખાતે આવેલી ફિઝિયોથેરાપી કોલેજમાં પ્રવેશ અંગેનો વધુ એક મુદ્દો સામે આવ્યો છે, જેમાં રિયા શાહ નામની વિદ્યાર્થિનીને એડમિશન આપ્યા બાદ અને તમામ ડોક્યુમેન્ટ્સ જમા કર્યા બાદ એડમિશન કેન્સલ કરી દેવામાં આવ્યું છે. એવામાં આ વિદ્યાર્થીની અને તેના પરિવારજનોને 2 દિવસથી ધક્કા પણ ખાઈ રહ્યા છે. વિદ્યાર્થિનીના પરિવારજનોનું કહેવું છે કે દીકરી ડિપ્રેશનમાં છે, સાથે જ એનું ભવિષ્ય પણ બગડી રહ્યું છે.
હું ભરૂચથી આવું છું. અહીંયા હું બીપીટીની સ્ટુડન્ટ હતી એમએસયુમાં. અહીંયા અમે MSU Government Physiotherapy College of વડોદરામાં ગઈકાલે એમપીટીની એન્ટ્રન્સની એડમિશન માટે અમે આવેલા.
જી.
તો એમાં મારો એડમિશન કન્ફર્મ થઈ ગયું.
એડમિશન કન્ફર્મ થઈ ગયું, ડોક્યુમેન્ટ સબમિટ.
મારો રેન્ક પ્રમાણે, મેરિટ પ્રમાણે મારું એડમિશન પણ થઈ ગયું, ડોક્યુમેન્ટ પણ સબમિટ કરી દેવામાં આવેલા. અને તે પછી સાંજે 5 વાગે મને કોલ કરવામાં આવે છે કે તમારું એડમિશન નહીં થાય, કંઈક પ્રોબ્લેમ આવે છે અને હવે નહીં થાય.
હા જિગ્નેશભાઈ, હું અહીંયા જ છું, ફિઝિયોના સેન્ટર પર જ છું.
અને બધાનું કાઉન્સેલિંગ થયા પછી, બધું થયા પછી મને હવે એવું કહેવામાં આવે છે કે નહીં થાય.
શું એક્સક્યુઝ કર્યા?
એવું કરે છે કે તમે અમારા હાથમાં કંઈ નથી, અમારાથી ભૂલ થઈ ગઈ છે, અમે રીશેડ્યુલિંગ કરીએ છીએ અને હવે જે જીકેએસ તરફથી જે રૂલ્સ આવ્યા છે એ પ્રમાણે થશે બધું.
હા, કે એની પાછળ જ. હા, પાછળ કેન્સર આઇસોલેશન.
જ્યારે
બીજે કશે એડમિશન લીધું છે તમે?
ના, મારું વીએનએસજીયુ સુરતમાં પણ મારું રેન્ક લાગતો હતો.
આ પણ એક વિકાસનો પ્રોબ્લેમ.
પ્લીઝ જી.
તો વીએનએસજીયુમાં સુરતમાં પણ મારો નંબર હતો, મારો થર્ડ રેન્ક હતો ત્યાં. પણ હવે ત્યાં સીટ કેટલી છે, શું છે, કંઈ એ લોકોએ કીધું નથી. તો પછી હવે એક જ દિવસે બધું સાથે રાખ્યું છે, તો અમે કઈ રીતે ડિસાઇડ કરીએ? તો પછી અમે વિચાર્યું કે અમારી એમએસયુ અમે પહેલેથી ભણીએ છીએ તો અમે ત્યાં જઈએ. પણ હવે અહીંયા બી લોકો ના પડે, ત્યાં બી અમારું થઈ જાય એવું હતું. હવે ખબર પડે છે કે ત્યાં બી 3 સીટ હતી ઓપનમાં કદાચ, તો ત્યાં બી થઈ શકતું. હવે ત્યાં બી નહીં થાય, કારણ કે ત્યાં પણ પતી ગઈ છે બધું. હવે આ લોકો કહે છે કે અમારા હાથમાં કશું નથી, અમે તો અમારી ભૂલ થઈ છે, રીશેડ્યુલ કરી છે, અમે કરીએ છીએ.
આજે શું કહે છે આ લોકો?
અમારું તો પતી ગયું, અમે તો ફરીથી જ આપવી પડે એવું જ થઈ ગયું. આવતા વર્ષે અમારું બધું વરસ બગડ્યું, બધું બગડ્યું.
એટલે આ વર્ષ બગડશે.
હા, કશે જ નહીં મળે મને આવતું હોય.
શું નામ આવે?
ગઈકાલે મારી ભત્રીજી રિયા શાહનું એડમિશન કમિટીએ એડમિશન કન્ફર્મ કરી દીધું, ડોક્યુમેન્ટ લઈ લીધા, સબમિટ થઈ ગયા મારા ડોક્યુમેન્ટ. અને સાંજે ટેલિફોનિક ટોકથી એવું કહેવામાં આવે કે તમારું એડમિશન રદ થાય છે. આ કઈ રીતની પ્રોસિજર? છતાં એટલે આજે અમે લોકો પાછા ભરૂચથી આવ્યા અને અત્યારે સવારથી અમે લોકો બેઠા છે, પરંતુ હજુ કોઈ જવાબ નથી મળ્યો. અમે પ્રયત્ન કરીએ છીએ, કોઈક વાર એવું કહે છે કે અમારાથી જરા ભૂલ થઈ ગઈ છે, અમારાથી ખોટી રીતે થઈ ગયું છે. પણ તો એડમિશન કમિટીની જરૂર શું? જો એ નિયમો ના જાણતા હોય તો એડમિશન કમિટી બનાવી શું કામ? અને બીજું કે આને લઈને આ છોકરી ડિપ્રેશનમાં આવી ગઈ છે અને કાલ ઉઠીને કોઈ અજગતું પગલું લેશે તો આ સત્તાધીશો જવાબદાર રહેશે. અને બીજું મારે એટલું કહેવું છે કે આ જીકાસ એટલે એક જાતનો વિનાશ છે, લોકોના છોકરાની કેરિયર બગાડે છે. આ બળદિયો, આ જે જીકાસવાળા મૂર્ખાઓએ એક જ દિવસે આખા ગુજરાતમાં કાઉન્સેલિંગ શેડ્યુલ કર્યું એમપીટીનું, અને પાછું ઓન સ્પોટ. હવે એક વ્યક્તિ દરેક જગ્યાએ જવાની હતી, ના જઈ શકે.
મેં એમએસ યુનિવર્સિટીને રિક્વેસ્ટ કરી કે ભાઈ, તમે શિડ્યુલ બદલો. વીએનએસજીયુને રિક્વેસ્ટ કરી કે તમારું શિડ્યુલ બદલો, પણ કોઈ બદલવા તૈયાર ના થયા. અને અમારે અહીંયા એડમિશન કન્ફર્મ થઈ ગયું, એને લઈને વીએનએસજીયુનું મળેલું એડમિશન અમારું સુરતનું અમારે ગુમાવવું પડ્યું. એટલે આ બેદરકારી બરોડાની પણ છે યુનિવર્સિટીની, એમએસ યુનિવર્સિટી, અને જીકાસ પણ એટલું જ જવાબદાર છે. આ જીકાસનું ખરેખર તો બંધ કરી દેવું જોઈએ. અને આ બધે આખા ગુજરાતમાં હું એવું માનું છું કે જીકાસે એમપીટીનું રીશેડ્યુલ કરાવવું જોઈએ અલગ અલગ દિવસનું, તો ઘણા બધા આવા છોકરાઓ રહી ગયા છે જે એડમિશન માટે, તો એમને લાભ મળે. એક જ દિવસે એડમિશનથી કેટલા સ્ટુડન્ટને લાભ મળે? અને પાછું ઓન સ્પોટ જવાનું કહે છે.
આગળ તમે શું કરશો?
આગળ મારે એટલું જ કહેવું છે કે મારું આ એડમિશન કન્ફર્મ થવું જોઈએ જ. આપી દીધું છે, હવે રદ ના થવું જોઈએ.
અત્યારે અહીંયા કોઈને મળ્યા તમે?
અત્યારે હું મળવા માટે સવારે 9:30 આવ્યો છું, એચઓડીને મળ્યો તો કે અમે હમણાં વાત કરીએ છીએ, અમે અમારા સુપિરિયરને મળવા જઈએ છીએ. અહીંયા ભૂખે તરસે બેઠા છે.
અત્યારે કોઈ નથી.
અત્યારે ઓફિસમાં કોઈ છે નહીં. વીસીને મળવા ગયા તો બહાર તો એમનો પેલો દાગ્યો કૂતરા જેવો કોઈ હતો, ખબર નહીં કોણ હશે મને, તો કે તમે નહીં મળી શકો, એ અમારા એમાં આવતું જ નથી, કે તમારા આ જે છે એ વીસીને મળવા માટેનો કેસ નથી, એટલે પાછા જાઓ કે. એટલે પાછા આવ્યા ધોયેલા મૂળા જેવા.
આ ફિઝિયોથેરાપિસ્ટ કોના અંડરમાં આવે?
હવે એ તો ભાઈ અમને ના ખબર હોય ને. હવે આ તો શું છે કે એસએસજીના અંડરમાં આવે, પણ વીસી તો જવાબદાર ખરા ને યુનિવર્સિટી પ્રમાણે.